નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુ ન્યૂઝ વાપી મહાનગરપાલિકા દ્વારા ડુંગરી ફળિયા કરવડ બલીઠા સલવાવ અને મોરાઈમાં પ્રવૃત્તિ કરનારાઓના ગોડાઉન પર બુલડોઝર ફેરવી દીધા બાદ આ ન્યાય અપાવવા માટે અનંત પટેલે ન્યાય યાત્રા કાઢી વાપી મનપાના અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરી જો કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય તો તેને રોકવાનું કામ મહાનગરપાલિકાનું છે તેવું જણાવે ડેપ્યુટી કમિશનરને મનપાનો અડગ નિર્ધાર પ્રગટ કર્યો હતો નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસથી થી ગેરકાયદેસર બાંધકામ કરીને બધા ગોડાઉનો તોડી નાખવામાં આવ્યા એના વિરોધમાં અન્યાય જે થઈ રહ્યો છે તેની વિરોધમાં ન્યાય મેળવવા માટે આજે અમે ન્યાય યાત્રા કાઢીને મહાનગરપાલિકાના અધિકારીને આવેદન પત્ર આપ્યું છે કે અત્યારે ચોમાસાનો સમય છે અત્યારે લોકો પોતે વૈકલ્પિક વ્યવસ્થા શોધી શકતા નથી તેમજ એમના કહેવા દ્વારા એમની પાસે જે પેપરના પુરાવા છે એ દ્વારા કોઈ પણ અવેધ નથી અને જો અવેદ હોય તો એમને વાંધો પણ નથી પરંતુ પૂરેપૂરો સમય આપવામાં આવે એમના ઘર પરિવાર સાથે ચોમાસાની સિઝનમાં કઈ જગ્યાએ જાય અને એમને કમર્શિયલ બાંધકામ પર એમણે કામ કર્યું છે એને હેતુ ફેર કરવા માટેનો પણ સમય આપે એવી બધાની માંગણી હતી એ માંગણી અમે આવેદનપત્ર દ્વારા આપવામાં આવી છે તો એમને હેતુ ફેર કરવા માટેનો સમય આપવામાં આવે બે મહિના પહેલા જ તોડતે તો વાંધો નહીં પરંતુ અત્યારે ચોમાસાનો સમય છે ઘર પરિવાર સાથે અને આટલા બધા સામાનની સાથે એવો ક્યાં જશે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું કામ પણ સરકારનું છે તેમજ અહીંના અધિકારીઓનું છે અમે એ જ કહેવામાં આવ્યા આવ્યા છે એ જ માંગણી કરવા આવ્યા છે કે તમે જે પણ હોય તે એમને વૈકલ્પિક વ્યવસ્થા કરવાનો સમય આપવામાં આવે જે રેસિડેન્શિયલ બાંધકામ માત્ર એનું જ નથી નગરપાલિકામાં ઘણી બધી જગ્યા હશે પરંતુ માત્ર ટાર્ગેટ બનાવીને જે કામ કરે છે એના વિરોધમાં અમારા પર અન્યાય થાય છે અહિયાં જીઆઈટીસીનું ખરાબ પાણી ક્યાં જાય છે અમને ખબર છે અને માત્ર આજ વિસ્તારમાં આગ લાગે છે શું ફેક્ટરીઓમાં આગ નથી લાગતી શું ફેક્ટરીઓ બંધ કરી છે એક ફેક્ટરી મને ઉદાહરણ બતાવો કઈ ફેક્ટરી બંધ કરી છે કઈ મહાનગરપાલિકે બંધ કરાવી છે અને આ ચોર લુચી સરકાર મહાનગરપાલિકા આ બધા ગામડાઓ લઈ છે GIDC કેમ પોતાના મહાનગરપાલિકા વિસ્તારમાં લેતા નથી કેમ નથી લેતા શું અમને મૂરખ સમજે છે અમે મૂર્ખ નથી પરંતુ સરકારના કાન અને આંખ ખોલવા માટે આવ્યા છે શાંતિથી પ્રદર્શન કરીને અમે આવેદનપત્ર આપ્યું છે ધરણા પ્રદર્શન કરતા વારને લાગશે પરિવારની સાથે બેસી જઈશું અને ધરણા પ્રદર્શન કરીશું અગિયાર ગામ જે નથી જોડાવાના અમે કાયદેસરની લડાઈ લડીએ છીએ અમે મહાન હાઈકોર્ટમાં પણ ગયા છે અને અહીંની ટીમ સાથે એમણે મુલાકાત પણ કરી છે ત્યારે મારી વિધાનસભા ચાલુ હતી એમની સાથે ચર્ચા વિચારણા પણ કરી છે અમે એ આંદોલન અટકાવ્યું નથી પરંતુ અમે હાઈકોર્ટમાં પણ ગયા છે હાઈકોર્ટમાં પણ અમારો કેસ લીધો છે આવનારા સમયમાં આલોકને ત્યાં બોલાવશે કેમિકલ ડમ કરતો હોય તે તો કાઢવું જ જોઈએ પરંતુ માત્ર એક આજ વિસ્તારમાંથી જીઆઈડીસીને વિસ્તારમાં પણ તમે જઈને જુઓ ત્યાં પણ શું થાય છે આગ કેવી લાગે છે કેમિકલ ક્યાં ક્યાં રોડ પર ડમ થાય છે કઈ કઈ જગ્યાએ જાય છે એનું વેસ્ટેજ પાણીનું ક્યાં જાય છે અહીંની કેનલનું પાણી ક્યાં જાય છે અહીંનું પ્રદૂષિત પાણી ક્યાં જાય છે અમારા ગામડામાં જાય છે એ પણ જુઓ અને એવી ફેક્ટરીને બી અટકાવો ન્યાય બધાને સરખો જોઈએ સંવિધાન બધા માટે સરખું જોઈએ એક જગ્યાએ ગોળ અને એક જગ્યાએ ખોળની વાત જે નીતિ કરે છે મહાનગરપાલિકા એના વિરોધમાં જ અમે પ્રદર્શન કર્યું છે ખૂબ સરસ એ પ્રદૂષણ કચરો હટાવવો જ જોઈએ પરંતુ એક વાર સાહેબ તમારે જીઆઈડીસીમાં માં પણ જવું જોઈએ કેટલું પ્રદૂષણ થાય છે અને કેટલા લોકો મૃત્યુ થાય છે કેટલું પ્રદૂષિત પાણી આવે છે એના કારણે એનું વાતાવરણ કેટલું બગડે છે તે પણ ધ્યાનમાં રાખવું જોઈએ મેં એવી જ જોઈએ એનઓસી અને એમની સાથે તમે મિટિંગ કરો નહીં મહાનગરપાલિકા કેમ મીટિંગ કરવાથી ગભરાય છે જેટલા ગોડાઉન વાળા છે એને બોલાવો જેટલા અહીંયા જીઆઈડીસી વાળા છે વીઆઈએ બોલાવે છે વીઆઈએ ની ટીમને બોલાવો અને એમને ગાઈડલાઈન આપો અને એમની ગાઈડલાઈનનું કેટલા પાલન કરે છે તે પણ જુઓ અને એને પણ પોલીસ પ્રોટેક્શનમાં જઈને બંધ કરો માત્ર અમુક લોકોને ટાર્ગેટ કરીને ગરીબ માણસને ટાર્ગેટ કરવાનું બંધ કરે એના માટે અમે અહીં આવ્યા એમની ડિમાન્ડ જે હતી એ વિશે તો આપણે જોઈશું પણ ગેરકાયદેસર ગોડાઉનનો જે છે એ કોઈ સંજોગોમાં ચલાવી લેવાય નહીં એ લોકોને આપણે પૂરતી તાકીદ કરી હતી સમય પણ આપ્યો હતો કે તમે સ્વેચ્છાએ હટાવી લો ના છૂટકે કોર્પોરેશને એમને ફોર્સફુલી હટાવવાની કાર્યવાહી કરવી પડી છે એમની માંગ વૈકલ્પિક વ્યવસ્થાની છે જે તંત્રની જવાબદારી ગણાયની ખોટી કાર્યવાહી કે ગેરકાયદેસર જે પ્રવૃત્તિ થતી હોય એ જ જવાબદારી રોકવાની જ જવાબદારી છે તંત્રની એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવાની હોય નહીં તેમ છતાં અમે માનનીય કમિશનર સાહેબનું આ બાબતે ધ્યાન દોર્યું છે અને ચર્ચા કરીને યોગ્ય કરીશું